મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઝાપટાનો દોર ચાલી રહ્યો છે. તમે જોઈ શકો છો, આજે વાતાવરણમાં સારા એવા વાદળો આકાશમાં જોવા મળી રહ્યા છે, ખાસ કરીને ગુજરાત રિજિયન વિસ્તારમાં તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાં. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 23 જુલાઈ અને સવારના 10 વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા અને સાથે સાથે સારી એવી વરાપ છે એ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં ખેડૂતો માટે એક રીતે આનંદના સમાચાર ગણાવી શકાય. ત્યારબાદ બપોર બાદની વાત કરીએ તો બપોર બાદ છે એ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે મિત્રો. દ્વારકા, પોરબંદર તેમજ જુનાગઢ, ઉના વિસ્તાર, આ ઉપરાંત જામનગર, ગાંધીધામ, નલિયા, કચ્છ, અંજાર વિસ્તારમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં ઝાપટાનો દોર ચાલુ રહેશે. એક બાજુ બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ છે, લો પ્રેશર સ્વરૂપે આકાર લઈ રહી છે અને સાથે સાથે બીજી તરફ ઝાપટા છે જોવા મળશે. ત્યારબાદ આપણે 24 જુલાઈની વાત કરીશું. 24 જુલાઈ દરમિયાન પણ ઝાપટા છે એ સૌરાષ્ટ્રમાં તેમજ ગુજરાત રિજિયન વિસ્તારમાં અને કચ્છમાં અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે. જોકે ઝાપટાની માત્રા 5 મિનિટની હશે અને અમુક વિસ્તારોમાં 15 મિનિટ સુધી ઝાપટા છે એ પણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે 25 તારીખની વાત કરીશું. 25 તારીખના રોજ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો ભાવનગર, આ ઉપરાંત અમરેલી તેમજ ગીર સોમનાથ, જુનાગઢ વિસ્તાર, ત્યારબાદ પોરબંદર વિસ્તાર અને દ્વારકા વિસ્તારમાં હળવા ઝાપટા જોવા મળશે મિત્રો. અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ સુરત અને ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર આસપાસ મધ્યમ પ્રકારનો વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો 27 તારીખના રોજ મજબૂત લો પ્રેશર ધીરે ધીરે મધ્યપ્રદેશ તરફ આગળ વધશે અને આ સિસ્ટમ છે એ ગુજરાતમાં આવવાના સારા એવા ચાન્સ છે. જોકે આ સિસ્ટમ છે એના ટ્રેક બાબતે હજુ પણ હવામાન ચાર્ટના આગાહીકારોના વિવિધ ફોરકાસ્ટમાં ફેરફાર જોવા મળેલ છે, પરંતુ આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા તો થશે જ, એમાં બે મત નથી. અને 28 તારીખના રોજ છે એ અમદાવાદ રિજિયન તેમજ ઉત્તર ગુજરાત, મહેસાણા, પાલનપુર, રાધનપુર, આ ઉપરાંત કડી, ગાંધીનગર, કલોલ વિસ્તારમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વાપી, વડોદરા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે અને ધીમે ધીમે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની જમાવટ થશે. પરંતુ આ બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ ખાસ આ સિસ્ટમ બાબતે અપડેટ આપતા રહેશું સમયે સમયે. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો છે એ ખેડૂત ગ્રુપો સુધી શેર કરી દેજો, જેથી જેને મદદની ખાસ તો જરૂર છે ખેતી કામમાં તેના સુધી વિડીયો પહોંચે, એમાં તમારું પણ યોગદાન રહેશે મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.